ઝાલોદ કૉલેજ ખાતે વય નિવૃત્ત થતા ચાર કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો. આજ તારીખ 20/6/2025 શુક્રવારના રોજ બપોરે 2 કલાકે ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટ સંચાલિત શ્રી કે R Desai arts and commerce college ઝાલોદના શૈક્ષણિક તથા વહીવટી કર્મચારીઓ, જેમાં ઇતિહાસ વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ડી સી યાદવ, હેડ ક્લાર્ક એ એમ પટેલ તથા વિષ્ણુ પટેલ અને સેવક ભાઈ સિદ્દીકી શેખ એમ કુલ ચાર કર્મચારીઓનો વય નિવૃત્ત થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોલેજના આચાર્ય ડૉક્ટર એ આર મોદી તેમને તથા તેમના પરિવારજનોને આવકારી તેમનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. તદુપરાંત તેમને બુકે આપી અને શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ, કોલેજ કેમ્પસ ડાયરેક્ટર તથા ભૂતપૂર્વ આચાર્ય એસ આર રાવ ઉપરાંત ટ્રસ્ટના મંત્રી ડૉક્ટર ડી એમ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વય નિવૃત્ત થતા કર્મચારીઓનો કોલેજ સાથેનો નાતો, તેમની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને પરિશ્રમ તથા કોલેજ પરિવાર સાથે તેમના લાગણીભર્યા આત્મીયતા સંબંધો વિશે સ્મરણોમાં વાગોળ્યા હતા અને નિવૃત્ત બાદ તેમનું જીવન તંદુરસ્ત અને નિરોગી તથા સામાજિક કાર્યોમાં પ્રવૃત્ત રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. કોલેજના અન્ય સહકર્મચારીઓએ પણ તેમની સેવાઓ બિરદાવી હતી અને તેઓએ પોતાના અનુભવો જણાવ્યા હતા. આ પ્રસંગે નિવૃત્ત થતા કર્મચારીઓએ પણ સંસ્થા પ્રત્યેના પોતાના ઋણને સ્વીકાર કરી અને ભીની આંખે વિદાય લીધી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર આર ડી કપૂરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું.